આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર મહેસાણા ફુવારા ચોક સર્કલે છવ્વીસ નવેમ્બર ભારતીય બંધારણને અપનાવવાની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પ્રતિજ્ઞા વાંચનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો ત્યાં સૌ મહેસાણા જિલ્લા કોંગ્રેસના સર્વે આગેવાનો સર્વે પ્રમુખો સર્વે વિવિધ સેલ ડિપાર્ટમેન્ટના હોદ્દેદારો અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ હાજરી આપી આંટી ફુલહાર કર્યા મહેસાણામાં કોંગ્રેસ સમિતિ દ્વારા પંચોતેરમો બંધારણ દિવસ ઉજવાયો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસે ઘડાયેલા વિશ્વના મોટામાં મોટા પ્રજાલક્ષી સંવિધાનની મહેસાણા કોંગ્રેસ સમિતિએ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને દેશના બંધારણનું ચુસ્ત પાલન કરવાની અને કરાવવાની પ્રતિજ્ઞા લેવામાં આવી આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ શ્રી સહિત વિવિધ હોદ્દેદારો હાજર રહેલા રિપોર્ટર ભાવિન ભાવસર એબી પ્લસ ન્યૂઝ મહેસાણા ગુજરાત બરાબર 75 વર્ષ પહેલા 26 નવેમ્બર 1949 ના દિવસે આપણો ભારતનું બંધારણ કે જેના અધ્યક્ષ ડોક્ટર સાહેબ આંબેડકર હતા એ બંધારણનો અમલ કરવામાં આવ્યો બંધારણ બનાવતા વખતે ડૉક્ટર સાહેબ આંબેડકર તેના અધ્યક્ષ હતા તથા તેમની ટીમે ખૂબ જ સારી રીતે આખા દેશનો સિડ્યુલ કાસ્ટ સમાજ હોય સિડ્યુલ ટ્રાઇબ સમાજ હોય દરેક સમાજને કોઈ પણ જાતનો ભેદભાવ ન રહે અને બધાને સરખો ન્યાય મળી રહે એ પ્રકારે આપણું ભારત દેશનું બંધારણ તેમને તૈયાર કરી અને અમલમાં મૂક્યું ખૂબ જ સારી વાત છે બંધારણનો અમલ અત્યાર સુધી થઈ રહ્યો છે અને બંધારણના જે નિયમો અને જે કાયદા અને જે બંધારણની અંદર અમુક માને દરેક ચેપ્ટરમાં જે દર્શાવ્યું છે તે પ્રમાણે હાલ વહીવટ થઈ રહ્યો છે બંધારણ એ આપણા દેશનું સર્વોપરી બંધારણ છે બીજા દેશની અંદર પણ બંધારણ છે પણ ભારતનું બંધારણ છે લેખિત બંધારણ તેમજ સુઆયોજિત તેમજ દરેક સમાજને ધ્યાનમાં રાખીને આ બંધારણ બનાવવામાં આવેલું છે આજે બંધારણ દિવસમાં

અને તેમાં તમામ સંવિધાનના ઘડવૈયાઓએ હસ્તાક્ષર કરી અને સંવિધાનની મોર મારી અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે સંવિધાન સભામાં આ સંવિધાન રજૂ કરેલ આવેલ હતું પચીસ નવેમ્બરના રોજ આગલા દિવસે છવ્વીસમી નવેમ્બરના આગલા દિવસે જે સંવિધાનના સભ્યો તમામ સભ્યોની સહીઓ લઈ અને સંવિધાનની રૂપરેખા નક્કી કરી અને અમુક બનાવી સામાજિક આર્થિક રાજકીય ન્યાય વિચાર અભિવ્યક્તિય માન્યતા અને ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય અને તે સર્વેમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અખંડિતતા સુદર્ધ કરે તેવી સર્વે બંધુ ભાવના સાથે આ સંવિધાન રજૂ કરવામાં આવેલ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે ગુજરાત પ્રદેશ સમિતિના આદેશથી અને ભારત દેશના આ સંવિધાનની રક્ષણ માટે અને આ સંવિધાન સભા જે આપ્યું આપણને સંવિધાન તેનું ગૌરવ જાળવવા માટે અને આ નવી આવનાર પેઢીને આ વિષયનો જ ખ્યાલ આવે કે આ પંચોતેર વર્ષ પહેલાં આપણને જે આઝાદી વખતે આ સંવિધાન આપવામાં આવ્યું છે એ સંવિધાનની સૌ રક્ષા કરે અને સર્વભૌમકતા અને અખંડિતતા દેશની જળવાય તે હેતુથી આજે પ્રોગ્રામ આપવામાં આવ્યો છે આપ જોઈ રહ્યા છો સત્ય ગુજરાત એટલે એબી પ્લસ ન્યૂઝ